રામ રામ વડીલોને, હું રાજદીપ સોલંકી આપ સર્વે ખેડૂત વડીલોનું આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત પુત્રમાં હાર્દિક સ્વાગત કરું છું. થોડાક સમય પહેલા આપણી ચેનલમાં Adama કંપનીના ટ્રાસીડ દવા વિશેનો વિડીયો મૂકેલો છે, જેમાં મેં આ દવા વિશેની સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરેલો છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. જેણે આ વિડીયો ન જોયો હોય તે જોઈ આવજો. પરંતુ આજે આપણે આ ટ્રાસીડ દવાનો ઉપયોગ કરતા ખેડૂતની મુલાકાત લેવાની છે, તો ચાલો જઈએ. આપણે રવિભાઈની વાડી આવી ગયા છે અને તે હાલમાં ટ્રાસીડ દવાનો છંટકાવ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે. તો રવિભાઈ, તમારું આખું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર કહો.
મારું નામ રવિભાઈ ધીરુભાઈ સોલંકી, ગામ ચીખલી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ ને મારા મોબાઈલ નંબર 9574732379.
દવાની માહિતી તમને ક્યાંથી મળી?
આ દવાની માહિતી તમારા યુટ્યુબ ચેનલ ખેડૂત પુત્ર રાજદિપ સોલંકી, એમાં ટ્રાસીડ દવાનો વિડીયો હતો, એમાંથી આ માહિતી અમને મળી.
હા હા, ને પછી તમે મગાવી દવા,
પછી મેં આ દવા મગાવી, એનો છંટકાવ કર્યો કપામાં.
એમ છે. હવે કપાસમાં શું શું પ્રોબ્લેમ છે તમારે તે આ દવાનો છંટકાવ કર્યો તમે?
કપામાં thrips, સુસિયા જીવાત, સાપા ઈયળ ને આમ કપાના પાંદડા આમ કોકડાઈ ગયા હતા ને આમાં મરસી પણ છે, એના પાંદડા પણ કોકડાઈ ગયા હતા, એટલે મેં આ દવાનો ઉપયોગ કર્યો.
એમ છે.
હા, thrips નો અટેક તો બહુ છે એમ, આમ પાન આમ રાતા ચોળ કરી નાખ્યા છે એમ.
કેવો thrips નો એટેક છે અટાણે? એમ છે. હવે આ દવાનો ઉપયોગ છે એ તમે એક પંપમાં કેટલા ml નો કર્યો?
આ દવાનો ઉપયોગ અમે એક પંપમાં 20 ml કર્યો.
એમ છે.
હા,
કેટલા પંપ છાંટ્યા તમે?
અત્યારે મેં 4 પોપ છાંટી દીધા ને એક પોપ બાકી છે, કુલ 5 પોપ થાય.
હા, એમ છે. આ કેટલા વીઘા જમીન છે અત્યારે?
આ 1.5 વીઘાનો કપાસ છે.
એમાં 5 પંપ થાય એમ ને?
હા, એમાં 5 પોપ થાય, 4 છાંટી દીધા ને એક બાકી છે ને 20 ml નું પ્રમાણ રહેશે.
હા, અને 20 ml નું પ્રમાણ રાખ્યું તમે. આજે તારીખ છે 17/9/2024 અને વાર છે મંગળવાર. આજના દિવસે રવિભાઈએ ટ્રાસીડ દવાનો છંટકાવ કરેલો છે. હવે ફરી રવિભાઈને મળશું આપણે 8 થી 10 દિવસ પછી. રવિભાઈ પોતે જ તમને જણાવશે તેમનું રિઝલ્ટ એને કેવું મળેલું છે. ભાઈ, તો આપણે 8 થી 10 દિવસ પછી મળીશું, જણાવજો આનું રિઝલ્ટ તમને કેવું મળે.
મળીશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ફરી પહોંચી ગયા છે રવિભાઈની વાડીએ કે જેમણે ટ્રાસીડ દવાનો છંટકાવ કરેલો હતો. તો આપણે રવિભાઈ પાસેથી જાણીએ કે ટ્રાસીડ દવાનું રિઝલ્ટ તેમને કેવું મળેલું છે. રવિભાઈ, તમને આમાં કપાસમાં ટ્રાસીડ છાંટ્યું તો કેવું રિઝલ્ટ મળ્યું તમને એનું?
રિઝલ્ટ તો મને સારામાં સારું મળ્યું.
હા,
રિઝલ્ટમાં કંઈ ઘટે નહીં કે આપણે 2-3 જાતની દવા મિક્સ કરીને છાંટા કરતાં એક છાંટીએ તો ઘણો ફાયદો થયો એમ, કે કપાની નરવાઈ સારી આવી ગઈ ને આમ thrips ને ઈયળ ને બધું હતું એ પણ સાફ થઈ ગયું ને ફૂલ ફાલ ને બધું પણ સારામાં સારું જોવા મળ્યું એમ.
એમ છે. હવે આમાં અત્યારે કઈ thrips કે જીવાત કે તમને જોવા મળે છે?
મેં એ ટ્રાસીડ દવાનો છંટકાવ કર્યો પછીની બીજી કોઈ દવા છાંટી નથી. અત્યારે એમને મસ્ત સારામાં સારું જ છે.
હા હા.
અટાણે કંઈ જોવા મળતું નથી કે thrips કે ઇયળ કે અટાણે કોઈ જોવા મળતું નથી, તમે પણ જોઈ શકો છો.
તો રવિભાઈ, તમે આ દવાનો છંટકાવ કર્યો એ કેટલી તારીખે કર્યો હતો?
મેં આ દવાનો છંટકાવ 17/9/2024ના દિવસે કર્યો હતો.
એમ છે. તો આજે 29 તારીખ છે એટલે લગભગ 11-12 દિવસ જેવું થઈ ગયું ને?
હા હા,
એટલે હજી તો આમાં અત્યારે કોઈ દવાની જરૂર તો નથી હજી?
કોઈ દવાની જરૂર જ નથી. તમે જોઈ શકો છો કે આ એવો ને એવો જ હજી કુણેપમાં ને આમ વેધમાં એવો ને એવો જ છે કપાસ, કઈ દવાની જરૂર જ અત્યારે નથી.
તો રવિભાઈ, તમે ખેડૂત મિત્રોને બતાવો કે તમારા કપાસમાં પેલા પાન કેવા થઈ ગયા હતા અને અત્યારે આ ટ્રાસીડ દવાનું રિઝલ્ટ મળ્યું પછીના બધા પાન કેવા છે એ જરીક અમારા ખેડૂત મિત્રોને બતાવી દો ને.
તમે અહીંયા આવો, તમને હું બતાવું. આ પહેલાંના પાન છે, જો એમાં thrips બહુ ડાક કરી ગઈ હતી ને દવા છાંટ્યા પછીના પાન છે, એકદમ નરવાઈવાળા પાન છે ને લીલા સમ છે. ને આ જો આખા આ મારો પ્લોટ છે, એમાં આખામાં એકદમ લીલા સમ પાન ને નરવાઈવાળા પાન છે ને અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારની જીવાત નથી આ દવા છાંટ્યા પછીની.
ચોખ્ખો તફાવત જોઈ શકો કે આ બાજુના ખેતરમાં ટ્રાસીડ દવાનો છંટકાવ નથી કરેલો અને રવિભાઈના ખેતરમાં ટ્રાસીડ દવાનો છંટકાવ કરેલો છે, એનો કપાસ જો તમે. તો રવિભાઈ, તમે અમારા ખેડૂતોને શું જણાવશો આ દવા વિશે?
આ દવા સારામાં સારી દવા છે. એક જ દવામાં ઘણું બધું રિઝલ્ટ મળે આપણે. ને આમાં મારે મરસી પણ છે, એમાં પણ અટાણે સારા આમ પાંદડા મસ્ત નીકળ્યા છે. પેલા કુકડ હતો, આમ પાંદડા હાવ કુકડા જ ગયા હતા, અટાણે મસ્ત પાંદડા નીકળ્યા છે. એટલે હું તો ખેડૂતને એ જ કહું કે આ એક દવાનો તમે અડધા ખેતરમાં ઉપયોગ કરો તો તમને ખબર પડે કે આમાં ને આમાં કેટલો ફેર પડ્યો. એ મને તો બાકી જોરદાર રિઝલ્ટ મળ્યું,
અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળ્યું, બરાબર?
એટલે લાંબા ગાળાનું રિઝલ્ટ મળ્યું. 10-12 દિવસ હજી થયા, હજી કોઈ મેં દવાનો છંટકાવ કર્યો નથી. એક જ દવા ટ્રાસીડ દવાનો ઉપયોગ કરેલો છે આ કપામાં, બીજું કઈ દવાનો ઉપયોગ હજી સુધી કર્યો નથી.